હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી કઢી ખીચડીની રેસીપી. કઢી ખીચડી મોસ્ટ ઓફ બધાની ફેવરેટ હોય છે. તો ચાલો હવે આપણે કઢી ખીચડી બનાવી લઈએ. તો કઢી ખીચડી બનાવવા માટે મેં અહીંયા ખીચડી બનાવવા મેં અહીંયા એક વાટકા જેટલા ચોખા અને મગની દાળને ભેગી કરીને લીધું છે. તમે જોઈ શકો છો, આપણે એક વાટકો ચોખા લીધા છે, તેના તે રીતે આપણે માપ પ્રમાણે આપણે તેમાં પાણી એડ કરીશું. તો આપણે અહીંયા એક વાટકો ચોખા લીધા છે, તો આપણે અહીંયા તે જ વાટકાના માપથી આપણે ત્રણ વાટકા જેટલું પાણી એડ કરીશું. તો એકદમ સરળ માપ છે, એક વાટકામાં આપણે બે ગણું વધારે પાણી એડ કરી દઈશું. તો એક વાટકા પ્રમાણે આપણે તેમાં ત્રણ વાટકા પાણી એડ કરી દેવાનું છે. તો મેં અહીંયા ત્રણ વાટકા પાણી એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલામાં મેં અહીંયા એક ચમચી જેટલો હળદર પાવડર અને તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. અને હવે આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં અહીંયા બધી જ વસ્તુને આ રીતે સારી રીતે મિક્સ કરી દીધી છે અને તેનો કલર એકદમ સરસ યલો આવી ગયો છે. તો હવે આપણે તેમાં એક મોટી ડાકલી ભરીને આપણે તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી આપણી ખીચડી એકદમ સરસ સોફ્ટ અને પરફેક્ટ બને છે. અને હવે આને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આને આપણે ઢાંકી અને ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દઈશું. તો મેં અહીંયા ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દીધું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણું પાણી એકદમ સરસ સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે તેમાં દાળ અને ચોખાનું મિશ્રણને એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી દઈશું. તો મેં દાળ ચોખાને સારી રીતે મિક્સ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે આ રીતે ઢાંકીને આપણે તેને થવા દઈશું ખીચડીને. તો ખીચડી થાય ત્યાં સુધી આપણે હવે કઢી બનાવી લઈશું. તો કઢી બનાવવા માટે મેં અહીંયા ખાટી છાશ લીધી છે. તો આપણે છાશ બે ગણી અને એક ગણું તેમાં પાણી એડ કર્યું છે. તો હવે મેં અહીંયા આ રીતે ચણાનો લોટ લીધો છે એક વાટકી જેટલો, તેમાં આપણે છાશ એડ કરીશું થોડી, અને આ ચણાના લોટની ગાંઠો ના રહે એટલે આપણે આને સારી રીતે મિક્સ કરી અને તેની એક પેસ્ટ બનાવી લઈશું. તેના લીધે આપણે અહીંયા કઢીમાં તેની કણીઓ ના રહે લોટની, એટલા માટે. તો આ રીતે મેં એનું સરસ પેસ્ટ બનાવી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ પેસ્ટને આપણે છાશમાં એડ કરી દઈશું.
તો મેં ચણાના લોટની પેસ્ટને આ રીતે સાસમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો આને સાસ સાથે આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું એક સરખી. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં અહીંયા આ રીતે સારી રીતે મિક્સ કરી દીધું છે ચણાના લોટને. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધો છે, એક ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું. કઢીમાં આપણે હળદરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે એટલા માટે. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અને હવે આ બધા જ મસાલાને આપણે સાસ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને તેનો કલર સાસનો થોડો ચેન્જ થઈ અને થોડો યલો થઈ ગયો છે, હલકો યલો. તો સાસ આપણે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે કઢી વઘારી લઈશું. તો કઢી વઘારવા માટે મેં અહીંયા એક પેન લીધું છે, તપેલી લીધી છે, તેમાં આપણે તેલ એડ કરીશું. અને હવે આપણે તેલમાં થોડા મસાલા એડ કરીશું. તો મેં અહીંયા થોડું જીરું નાખ્યું છે. હવે આપણે તેમાં થોડા મેથીના દાણા એડ કરીશું. વઘારમાં મેથીના દાણા એડ કરવાથી કઢીનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે આપણે તેમાં બે સૂકા લાલ મરચાં નાખીશું. અને હવે આપણે તેમાં બે તમાલપત્ર એડ કરીશું અને એક દાલચીનીનો ટુકડો એડ કરીશું. અને આ બધી વસ્તુને થોડી વાર માટે સોતે થવા દઈશું. તો બધી વસ્તુ થોડી વાર સોતે થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે આપણે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. અને મેં અહીંયા આદું, લસણ અને ધાણા જીરુંની પેસ્ટ બનાવી છે, તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે તેને સોતે કરી લઈશું, તેથી આપણા મરચાંનો કાચો સ્વાદ અને લસણનો કાચો સ્વાદ જતો રહે. તો બધી વસ્તુ થોડી વાર થઈ ગઈ છે અને સારી રીતે બધી વસ્તુઓ સોતે થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણી બધી વસ્તુ સોતે થઈ ગઈ છે. તો હવે આપણે તૈયાર કરીને રાખ્યું સાસના મિશ્રણને તેમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા બધું જ સાસનું મિશ્રણ તેમાં એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો આને હવે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી જ વસ્તુ આ રીતે મેં સારી રીતે મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે કઢીમાં એકદમ સરસ વઘાર થઈ ગયો છે. તો હવે આપણે આને આ રીતે હલાવતા જઈને થોડી વાર માટે આને આપણે ઉકળવા દઈશું, તેથી તે પરફેક્ટ બની જાય. તો તમે જોઈ શકો છો કે આપણી કઢી થોડી થોડી ઉકળવા માંડી છે અને આ રીતે અંદર થોડા બબલ બનવા માંડ્યા છે. તો આ રીતે આપણે હલાવતા જઈને કઢીને સારી સારી રીતે ઉકાળી લઈશું, તેથી આપણી કઢી પરફેક્ટ પાકી જાય.
તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણી કઢીનો કલર એકદમ ચેન્જ થઈને યલો થઈ ગયો છે અને તે આ રીતે કિનારો પર ચોટે પણ છે. તો આ રીતે આપણે કઢીને હલાવતા જઈને આપણી કઢી એકદમ સરસ પરફેક્ટ પાકી ગઈ છે અને તેની કન્સિસ્ટન્સી પણ થોડી થીક થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આપણી કઢીમાં બબલ્સ સારી રીતે બની ગયા છે. તો આપણી કઢી એકદમ પરફેક્ટ તૈયાર છે દોસ્તો. આ રીતે ચમચામાંથી રેડીએ તો તે એક સરખી રીતે પડે છે. તો આપણી કઢી એકદમ તૈયાર છે ખાવા માટે. તો હવે આપણે તેમાં છેલ્લી કોથમીરના પાન એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુઓ આપણે સારી રીતે મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને તેને જોઈને જ તેને ખાવાનું મન થઈ જાય તેવી આપણી કઢી બની છે એકદમ પરફેક્ટ. તો દોસ્તો, આપણી કઢી તૈયાર છે. તમે જોઈ શકો છો તેનો કલર પણ એકદમ સરસ છે. તો તૈયાર છે આપણી કઢી. તો હવે આપણે આ રીત આ બાજુ જોઈ લઈએ કે આપણી ખીચડી થઈ ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો કે આપણી ખીચડી પણ સારી રીતે કૂક થઈ ગઈ છે. આ રીતે ચમચામાં જોઈએ તો એકદમ સરસ ઢીલી ઢીલી આપણી ખીચડી બની છે. તે કઢી સાથે આવી ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે, ઢીલી ખીચડી ખાવાની. તો દોસ્તો, તૈયાર છે આપણી કઢી અને ખીચડી. તો ચાલો હવે આપણે તેને ખાવા માટે સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી ખીચડી એકદમ સરસ ઢીલી બની છે અને આને કઢી સાથે ખાવાની ખૂબ મજા આવશે. તો આપણી ખીચડી પણ એકદમ સરસ દેખાવ છે. તો હવે આપણે કઢીને પણ જોઈ લઈએ. તો દોસ્તો, આપણી કઢી અને ખીચડી સરસ તૈયાર છે અને તેને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો દોસ્તો, તૈયાર છે આપણી કાઠિયાવાડી કઢી અને ખીચડી.